કાકા,
દસમન વળ્યા.
લે કાકા, એ કાકા, હાય
હા, લે જીવું છું, હજી મરી ગયો નહીં.
અલ્યા, ગભરાઈ નાખ્યો તમે તો મને.
શાને ગભરાઈ ગયો અહીં તું?
એટલે અમુક જતા રાખશું.
એટલે અમે તો ના જ
આ ખોસિયા દવા દવા લીધી
ખોશી આવે હે. દવા લી દવા લઈ આલી તમે?
નથી પડી.
ચો લાવી હે?
એટલે આ સરકારી જઈને ના લઈ આવો જઈને તાણ તમે
એટલે આ છોકરા શું કોમના, તમે હારે આવતા નહીં.
તમારા નાટકમાં પાર ના આવ્યો, તમારો ના આવ્યો. એ હવે હવે કરશો ને તો કોઈ હાથ ચુકલા જતા રહ્યો.
એટલે તમે જો તે રખડવા જતા રહો, નાટક નહીં કરતા અમે.
ચેવા નાટક કરી, ચેવા નાટક કરી, કેટલા અમુક અમુક થયા તો ઉભા થયા.
એટલે અમે તો ગામમાં ફરા ને તો બધા મોન અમારે કેટલું છે તાણે.
ઓ તમારું મોન હારોડે હું જો પાવા હો.
હા જો તાણે પાતા. હા, એ સાયકલ મેં આ તો મારા બાપે લઈ આલી યાદગીરીમાંથી.
અલ્યા આ સાયકલમાં શું છે એવું?
એટલે આ સાયકલ તો આ તો મારા બાપની યાદગીરી છે બધી.
એટલે પણ હું ખેતરમાં લઈને જઉં છું.
એટલે ક્ષેત્રમાં નહીં લઈ જાવ સૌ ભી.
આ તમારે ઠાઠડી બોધ્યો, હું વરાજો ઠાઠડી બોધ્યો.
એટલે મારા ઠાઠડી બોધવી તો બોધીએ, મારા ડોહાની યાદ ગઈ છે.
લ્યો હળગાવો, લ્યો બોધો.
મેં લાય જો પાવા.
જુઓ કોઈક છોકરું અડશે તોય નહીં અડવા જતા.
એટલે ના અડવા, આ તો મારા બાપની એમ યાદ કરી છે, ખબર?
હા તમારે ઠાઠડી બોધ દે હો.
જો આ બોધજો, જો જો હા હેડે આહી દાદર મારવા.
જો આયા છે.
જો દાદર તો મારતા નહીં. જો પાવા. જો આ જો આ જો કે આ કોકના વાદે છોકરા વાદે સડી.
હો આવતા સંતોના આદર ભાવ લઈએ, મૌન ભેર સંતોને તેડાયા હોજી રે. વાહ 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 ફતુ વાહ. જ્યારથી આ દારૂ બધું છોડી મેલ્યું છે તને તો બહુ ભક્તિ લાઈનમાં લાગી છે હો.
ભગત, ઓ ભગત, શું બબડતા બબડતા જો છો?
અને હો બાબુજી, જય ગુરુ મહારાજ.
હા, ઓહો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
ચમસો મજામાં?
બસ સારું. આ લાઈન હારી પકડી છે હવે તમે.
અરે ભાઈ, સમય સંજોગે બધું સુધારવું પડે. અને હું કીધું હેડો હું તો ભગત બની ગયો, પણ ગોમના કીધું પોચ માણસોને ભગત બનાવું હું એ.
આ સારું કર્યું હો, તમે દારૂ પીતા હતા અને ભક્તિ લાઈનમાં આવી ગયા, મને બહુ ગમ્યું.
અરે ભલા માણસ, અત્યારે સમય સંજોગે બધું સુધારવું પડે. અને મુએ કીધું આ ભજનમાં જઉં તો ગોમના પોચ માણસોને ચા બહાર જઉં તો સારું લાગે થોડું.
સુધરવું પડે. હા, એ વાત સાચી તમારી હો.
તો પછી
ચાર પાંચ માણસો લઈને જો તો એમ કે થોડું મંડળ લાગે, એ વાત સાચી.
હમ હા
અને આવા ચાર તમે સુધર્યા એવા બે ચાર બીજા સુધરશે.
હા તો ગોમના આપણા માણસો સુધરી તો બાર આપણા ગોમનું નોમ વધે બાબુજી, હો નોમ વધે.
હે, પણ મને ખરેખર મને આ બહુ ગમ્યું હો.
તો પછી
કેટલો દારૂ પીતા હતા અને તમે આ સુધરી ગયા, મને નવાઈ લાગે છે ખરેખર.
અરે જ્યારે મને આ ગુરુ મહારાજની લગ્ની લાગી ને બાબુજી, તાનું હું બધું વ્યસન જ છોડી મેલ્યું ભલા માણસ.
લ્યો. હા હા હા, એવું છે એમ?
હા, અને હું તો કોઈ પીતું હોય તો એને ના પાડું છું કે આ વ્યસનથી શેઠા જ રહેજો તમે તાર.
સાચી વાત. પણ ચમ એકલા એકલા?
ચમ એકલા?
હા, કોઈ હારી છે નહીં તમારા, એકલા એકલા જાઓ ભજનમાં?
અરે ભલા માણસ, હવે જાવું જ છે ભજનમાં. તે કીધું આ પેલા કમાજીને બોલી આવું છે.
હે બરોબર.
હવે કીધું એને બોલી આવું કે તમે બે જણા કીધું ભજનમાં જાઓ અને તમે નવરા તો તમે હેડો.
ના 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 ભાઈ, હા, જય શ્રી કૃષ્ણ. અને જે કોઈ
ચમ ભલા માણસ આવું કહો છો તમે તો?
અમને ભજનમાં ના મેળ આવે, અમને એવું ભજનમાં તમારા જેવું હવે જે લગ્ન લાજી એવી અમને ના, અમારે ખેતીથી ઊંચા આવે ના, બરોબર?
એ વાત સાચી. હા હા, એ વાત સાચી હો.
એટલે અમારે ભજનમાં આવે તો ખેતીનું રોળાઈ જાય, બરોબર?
હમ
ખેતીમાં જ તો વળી ભજનમાં કોઈ મન લાગે ના મને એટલું બધું.
એ વાત સાચી. શેતીની પાછી ચિંતા થાય ને રાતે જવું પડે ને રાખવા.
હા, ચિંતા થાય, વળી પાછું આવવું પડે, વળી ઓમ થાય તેમ થાય, બધો વિચારી એની રી, બરોબર?
હા,
એ નવરા માણસ તો હોય તો જઈ આવી.
અમારે તો ભલા માણસ છોકરાને બધું કોમ ઉપાડી લીધું, એટલે મેં કીધું હવે કોઈ કરવું નહીં, ભજન જ કરવા, બીજી કોઈ વાત છોડો કીધું બીજી.
હા હા, એ વાત સાચી. વાંધો નહીં, સારું સારું, તાન તમે જઈ આવો ભજનમાં, બરોબર?
હા, એ વાતે સાચી હો, ભજનમાં જાતા હું.
હો, જો તમે જો, હવે મારે હવે જવું હોય ખેતરમાં, બરોબર?
હા, ના ના, વાત સાચી, ઓટો મારી આવો.
આ ઘઉં બીજા વાયા છે તે ભૂંડ બીજા હેરાન કરી છે કે ઓટો મારી આવું.
હા, ના વાત સાચી છે હો.
હો, સારું, તમે જઈ આવો.
તમે સારું જ કામ કરો બાબુજી, તમે સારું જ કરો છો તાણે.
બહુ સારું કામ કર્યું, પણ તમે આ સુધરી જાય સારું કર્યું હો. એ સારું, જો તાર.
વાહ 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 હો. આ જ્યારથી પીવાનું છોડી મેલ્યું ને ત્યારથી તો ગામમાં નોમ વધી ગયું હો આપણું. પણ હું એકલો શું કામ સુધરું, બીજાને પાંચ માણસને સુધારું તો તો કોક આપણું ગામમાં આબરૂ રહે. ના કે પછી આવું ને આવું હેડ્યું ને તો કોઈ આપણી ઇજ્જત કરશે નહીં એવું લાગે મને. પણ હવે આ કમોજી શિખર ચેટલે રહ્યા, હવારાનું કીધું હે કે ભજનમાં તને હોજે તૈયાર છે, પણ તૈયાર નહીં થયા રહ્યા. બોલો એટલે કમાજી, ઓ
લા સાયકલ મેચ,
લા હાલો કી,
લ્યા મેચકી મેચ હોય સાયકલ. આ મારા બાપની યાદ કરી છે, મારે જ મા- મારા બાપની યાદ કરી છે.
લા હાલો કી, પણ શું કરવી છે તમારે?
ચમ
લે આટલું તો બધું, આટલી તો સાયકલ છે, હવે હાલો કે મને આખવા.
દસમનો આમ ભોગવશો ભોગવશો તમે આમ.
તમે ભોગવી રહ્યા એટલું ઓછું એ?
અમે તો ભોગવો જ છે, આ ખોસી ના તાવ ને બધું આવે જ છે.
ઈ તો આવે, જેવું કરો એવું ભરો.
પણ તમે હવે તમ હવે તમારા વારા જ છે ભોગવવાના દસમનો.
અમીશે ના ભોગવો, અમીશે ના ભોગવો.
આમ રીબી રીબી મરશો જો જો જાતા હોય.
અમે કોઈનું બગાડ્યું નહીં કહો કાકા.
જો ના સાયકલ તો આ તો મારા બાપની યાદ ગઈ છે.
સાયકલ આલો હડો તાણ
જો પેલાને હું નહીં આવ્યું, તને ચોય આલ્યું?
રાખો તાણે, લઈને જાજો ઉપર, લઈને જાજો ઉપર.
આ અમે તો ઉપર જ લઈ જા.
બે ભાઈઓને કોઈ સારું નહીં રાખ્યું તમે.
એ તો અમે તો બધા સારું જ રાખીએ, તમને જ કોઈ નહીં ઓળખે. જો આયા હે.
હો હો.
દસમનો રૂપશો રૂપશો તમે ઓમ રૂપશો આ પોતમાં ભાગે મજૂરી કરીને વાઢી વાઢીને દાંતેડાના હાથે હું અવસર કર્યા હે તોય આરે માવડા સુધરતા નહીં. આ દસમનો રૂપસી પડ્યા પડ્યા
એટલે આ એ કેટલે રહ્યા? એટલે એ ભાઈ ભાઈ ભાઈ
શું થયું શું થયું?
ચો કમાજી ક્ષેત્રમ જાય અને તાર કાકો?
એ તો ક્ષેત્રમ જાય. ઓવે મારા કાકો એ ખાટલામાં મર્યા.
હાય હાય, અલ્યા અલ્યા, આ ડોહો તો હાજો હમ હતો. આ રોટા પાણી શું થયું છે? આ તો મારે બેટું ગજબ થઈ ગયો. હવે એમ કરું, ભજનમાં જવાનું કેન્સલ કરું અને કમોજી ક્ષેત્રમાં મારા બેટો પેલો છોકરો ઉતાવળમાં હતો, ના હોય તો જલ્દી કમાજીને બોલી આવું. જવા દો ફટાફટ.
ગોળી ગળી લીધી હે. આ દસમનો બધા જતા રહ્યા હે. હવે મને તો હવે ઘેરન સડશે, હવે હું છું.
ઝાટકા બધું ગોઠવીને આવ્યો છું અને ભૂંડાને તગડી આવ્યો. હવે શાંતિથી ઘેર જઈને ઉરું છે. અરે આ ફતેન્દર, કેમ આટલા ભેર છોટ હેડ્યા છો તમે?
અરે હું જાતો તો ભજનમાં, પણ મેં કીધું કમાજીને આરે લેતો હતો.
હા હા હા. તે ચમ ભજનમાંથી પાછા ભજનમાં ના જા?
અરે જ્યાં જેવું રાખ્યું જ નહીં બાબુજી, જ્યાં જેવું રાખ્યું જ નહીં.
ચમ શું થયું એવું તે?
અરે આપણે પેલા નતા ડોહો રોટો ભા જતા રહ્યા સી.
હા હા. તો જતા રહ્યા છે.
ઉવે
તમે જોઈને આવ્યા?
ઉવે.
અલ્યા જાય એવો તો ડોહો નતો લાગતો.
અરે જાવો નતો પણ જતો રહ્યો છે.
તમને નક્કી ખબર છે કે જ્યાં
અરે નક્કી જ હોય, છોકરે મને કીધું ના.
ત્યાં ગજબ કર્યો છે. હવે
એટલે હું જાતો પેલા કમાજીને બોલાવા.
ખમાજીને બોલાવા જતા તેમ
તમારા જોડે નંબર કરો ફોન, જલ્દી ઘેર આવી ન કે વસ્તી વાતો કરશે હવાર.
લે હેડો, એ તો હું ફોન હેડો ફોન કરું ને હેડો, જો તમે ઘેર હેડો. બધા ભેગા કરવા પડશે બધા.
વાત સાચી છે હો, વાત સાચી છે. જલ્દી પછી મહેમાનને બોલાવવા પડશે ફોન કરી કરી.
ના ના, એમને બધાને કહ્યો કહો પરું કે એ હવે રાતે તો કોઈ હાલ કરવાની, સવાર પેલું કરવું પડશે.
હં સવારે વહેલા ચાર વાગે કરવાનો ફોન બાબુજી.
હા ના ના, તારે ફોન કરીને કહી દે તો સવાર વહેલા આવી રાત.
વાત સાચી છે હો, વાત સાચી છે.
બરોબર, હેડો ખટક કરાવો.
એટલે હરજો ખટકો કરો.
અરે આ ડોહે તો હોય યાર.
વાત સાચી છે બાબુજી હો, ગજબ કર્યા ડોહે તો.
હવે આશી રાત આ છોકરાને બેહેવું પડશે મારે.
આ બાબુજી ફતુજી છે આઈડિયા?
અલ્યા વાઘઈ, તમને ખબર નહીં
હા, ના,
અરે ના બનવાની બી ના બની જશે વાઘઈ.
જેવી એવી બીના બની.
અરે આપણે રોટોબા નતા જતા રહ્યા છી.
હા, જે જે હવે લાગતા જ નતા એ તો
એટલે શું જવાના પણ હાલ જતા રહ્યા છે ભગવાનના ઘેર, એનું શું
જતા રહ્યા,
તો જવું પડશે એ.
જાવું પડશે? એમ કરો
જાવું તો પડશે જ કે. એટલે હેડો તમે.
હા
હવે આપણે જુઓ એકલા છે ને તો સારું ના લાગે.
હા, એ સાચી વાત છે.
શું કેવું? એટલે તમે જો અને પેલા કમાજીને બોલે ને અમે વાર જુઓ.
હા, સારું હેડો, હું જઈને આવું તો બોલે નહીં યાર.
આ તો ફટાફટ જાજુ.
હા તો બોલે ના આવો, અમે જ ઘેર.
હો.
બરોબર, લેડો.
બાબુજી આપણે એકલા જા ને સારું ના લાગે.
હા હા હા, ના સાચી વાત છે.
એમ કરો બધાને આબાજ આપણે ઊભા રહો.
હા હા. અરે પણ આમ બહુ રેવરાય
અરે ઊભું જ રહેવું પડશે તાણી, આપણે એકલા જ હારા ના લાગો.
એવું છે એમ?
આબા દો હેડો, અહીંયા છોકરા અહીંયા બધાને બોલાવીને આબા દો.
હં પછી વાત.
શાંતિથી જ હો, આબા દો.
હા એટલે રે બાબુજી, એટલે આ ભલા માણસ સાહેબ બારી ઉભા રહે સારું ના લાગે.
અરે આવતા હશી હવે, ક્ષેત્રમાં જ્યાં હે એકદમ તો ચીવી આવે.
અરે કોક જોવે ને તો આપણા દુનિયા ગોડે ગણે.
સાચી વાત છે.
એટલે શું થયું?
હવે પણ હવે
અલ્યા રોય
ચમ?
તારા કાકો રોટો બા જતા રહ્યા છે.
એટલે મરો તમે, મારા કાકો શુકરા મરી,
એટલે બાબુજી હૈયું ભરાઈ ગયું છે, એનું હૈયું ભરાઈ ગયું છે.
અલ્યા હાય હા જો કે
અલ્યા રોવું પડે, રોવું પડે અત્યારે તો.
પણ હું શુકરા રો, મારા કાકો મર્યા નહીં.
અરે તાર કાકો જતા રહ્યા છે.
ના જતા રોય.
શું થયું, શું થયું? અરે રોટો બાર્યા ને એ જતા રહ્યા છે. અલ્યા બાબુજી આ ચેમ આટલો બધો રોવે છે?
હા હવે એને આયુ ભરાઈ ગયું લાગે છે. હે
દશમન તું ચમ રોવી છી?
આ તો બતાવવા રોઉં છું
એટલે આવું બતાવવાનું એને રોવા દે, એ બરોબર રોવે છે.
તો તાર.
આપણે હાલ ના રોવાય, ઘંટા હતા.
સારું સારું સારું.
ફતુજી,
ચલો તો હવે જે થવા જવાનું તો થઈ ગયું છે.
લે હેડો, હવે મારી વાત સાંભળો. એમ કરો હવે ઓય રોવા મત, હેડો ઘેર,
હા
અહીંયા લઈ લો,
હેડો ઘેર હેડો.
લે હડો હેડો હેડો હેડો
ના પાવડર લઈ લો.
હડો
સોનારો હવે બસ બસ, હવે સોનારો
કાકા,
હડો આવું શું રોવો અત્યારે ખબર ના પડવા દેવાની તાણે.
હવે ઘેર જઈ હેડો. હવે આ મોડી રાતે હાલ બધાને હાલ ખબર નહીં પડવા દેવાનું, બધા ઊંઘમાં હોય ખોટો.
વાત સાચી છે, જે થવાનું તો થઈ ગયું છે હો ભાઈ.
હા હેડો, એ બધું હવાર કરશે બધું.
હા, એ તો એવું તો રહેવાનું.
હા
કાકા,
બુજી
હા
કાકા,
હવે જો જે થવાનું તો થઈ ગયું છે.
હા હા હા
હવે મારી વાત સાંભળો, ઢોલવાળાને કહી દો અને મહેમાનોને ફોન કરી દો.
એટલે અત્યારે આ રાતના ચોક એહો ઢોલવાળા.
કાકા, કાકા, સાયકલ મેલી જતા રહ્યા.
પોળણ કરવા કોણ જાય?
જતા રહ્યા,
યા.
જતા રહ્યા
એટલે આ મોઢું તો પેલું કરાવરાવો.
વચમાં કહેતા બે લાખ રૂપિયા મેલ્યા છે, બે લાખ રૂપિયા ચો મેલ્યા છે હવે ઓય.
કાકા, તમે માર માટે સાયકલ મેલી જતા રહ્યા. હાલ રાડ કરતા હતા.
એ કાકા,
કાકા,
બાબુજી. હવે જે થવાનું તો થઈ ગયું
બે લાખ રૂપિયા
સાયકલ
છે
થઈ ગયું છે.
સાયકલ સાયકલ કરતા કરતા જતા રહ્યા મારા કાકો.
તાણે હવે તૈયારીઓ કરો. હવે
હવે એમ કરો, ફોન જો કરવાના હગા વાલમ કરો પરા.
અગાઉ પાવાનું
કાકા,
પૈસા ચો મેલ્યા છે?
મારા કાકો માર માટે સાયકલ, કાકા સાયકલ.
અલ્યા બાબુજી, અલ્યા એ આ ડોહો તો જીવ્યા છે.